નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના કરાડી ગામે પૂર્ણા નદીના કિનારે જે ગેરકાયદેસર ઝીંગાના તળાવ બાંધવામાં આવ્યા હતા અને ડિમોલિશન કરવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી હતી. કરાડી ગામમાં પૂર્ણા નદીના કિનારે ગેરકાયદેસર ઝીંગાના તળાવ બાંધવામાં આવ્યા હતા, જે સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. ખાણ ખાજણની જગ્યા જે ખરી, સરકારી જગ્યા જે ખરી, એની અંદર તળાવ બનાવી દેવામાં આવ્યા હતા અને જેની અંદર ઝીંગા ઉછેરનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હુકમ અનુસાર આ કામગીરી કરવામાં આવી હતી, કારણ કે ઝીંગા તળાવના માલિકોને નોટિસ આપવામાં આવી હતી અને નોટિસની ત્રણ હિયરિંગ બાદ પણ તે લોકો યોગ્ય પુરાવો રજૂ ન કરી શકતા ગેરકાયદેસર જાહેર કરી અને એને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે મોટો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેની અંદર જલાલપુરના મામલતદાર મૃણાલ ઈસરાણી સહિત જલાલપુર પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલોનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આજે તળાવો ખરા અંદાજિત ચાર એકરની અંદર વિસ્તરણ પામ્યા હતા અને જેના માટેની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે પંદર જેટલા જેસીબીની પણ મદદ લેવામાં આવી હતી અને પંદર જેટલા જેસીબીની સાથે આ ગેરકાયદેસર ઝીંગાના તળાવોને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે જલાલપુરના મામલતદાર મૃણાલ ઈસનાણી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હુકમ અંતર્ગત મહેરબાન કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં કરાડી મુકામે ખારખાંજણની જગ્યામાં, સરકારી પડતર જગ્યામાં જે લોકો દ્વારા ગેરકાયદેસર ઝીંગા તળાવ બાંધકામ કરવામાં આવેલા હતા એની જમીન મહેસૂલ કાયદાની કલમ એકસઠ મુજબની કાર્યવાહી પૂર્ણ કરી અને માપણી કરાવ્યા બાદ દબાણ પ્રસ્થાપિત થયા, જેના કારણે આજે એ દબાણને તોડવા માટે મામલતદાર કચેરી જલાલપોર, પંચાયત તાલુકા પંચાયત કચેરી અને પોલીસ સ્ટેશન જલાલપોર અને આખી સરકારના મિકેનિઝમ સાથે સ્થળ પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે.
આ પ્રમાણે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના કરાડી ગામે ચાર એકરની અંદર વિસ્તાર પામેલા ઝીંગાના તળાવોને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવીને જે કારણોસર લઈ અને અન્ય જે ઝીંગાના તળાવના માલિકો છે એની અંદર પણ ફફડાટ મચી જવા પામ્યો હતો, કારણ કે જ્યારે ખાણ ખાજણની જગ્યાની અંદર આ રીતે ગેરકાયદેસર તળાવ બાંધી અને અત્યાર સુધી પોતાનું પેટીયું રડતા હતા એ તમામની અંદર ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે, કારણ કે આજે આ ઘટના કરાડીની અંદર બની છે તો નજીકના સમયની અંદર અન્ય ગામોમાં પણ બની શકે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.